જલાલપોર તાલુકાના આરક સિસોદરા ગામે હર્ષ ઇન્ડસ્ટ્રીઝ નામની સ્ટીલનું ઉત્પાદન અને સ્પેર પાર્ટ્સ બનાવતી કંપની આવેલી છે, જેમાં સોમવારે મોડી સાંજે 9:30 વાગ્યાના આસપાસ પ્લાન્ટમાં એક ટેકનિકલ ખામી આવવાના કારણે ગેસ ગામમાં ફેલાઈ ગયો હતો, જેને લઈને આરક સિસોદરા ગામના ચૌધરી ફળિયામાં અચાનક જ ગેસ ગળતરના કારણે જ્યોતિબેન સુરેશભાઈ હળપતિ ઉંમર વરસ 29 અને સોમીબેન રણછોડભાઈ હળપતિ ઉંમર વરસ 30ની અચાનક તબિયત બગડી હતી. તેમને ઉલટી, ગભરામણ, ચક્કર આવતા બંને દર્દીઓને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના બાદ લોકોએ ડેપ્યુટી સરપંચ દીપેશભાઈ પટેલને જાણ કરતા ગામજનોએ કંપનીમાં જઈને હોબાળો મચાવ્યો હતો અને ઉપસ્થિત કંપનીના અધિકારીઓનો ઉધડો લઈને ન્યાયની માંગ કરી હતી, જેને પગલે નવસારી ગ્રામ્ય પીઆઈ પીબી પટેલિયા અને સ્ટાફ ત્યાં ઘસી આવ્યો હતો અને ગ્રામજનોને સમજાવી અને કંપનીમાં પણ કેવી રીતે ઘટના બની તે અંગેનો તાગ મેળવ્યો હતો. રાત્રિએ બનેલી ઘટના બાદ પોલીસે સવારે 7 વાગ્યા સુધી કંપની પાસે જ રહીને કંપનીને હાલ ટેકનિકલ ખામીની સમસ્યાનો નિકાલ ન થાય ત્યાં સુધી કંપની બંધ કરવાનું સંચાલકોને જણાવ્યું હતું. Tahelka news સાથે નીતિન, નવસારી.
જી, આપનું નામ?
દીપેશ કુમાર ભીખુભાઈ પટેલ.
શું ઘટના હતી આખી?
આ આરક ગામની અંદર ફેક્ટરી છે લોખંડ બનાવવાની. એ ફેક્ટરીની અંદર કેમિકલ કંઈ ખરાબ આવવાના કારણે અમારું આ બાજુનું ગામ છે સિસોદરામાં ચૌધરી ફળિયાની અંદર બે વ્યક્તિને એડમિટ કરે છે અને ઘણા વ્યક્તિને વોમિટનો અને શ્વાસનો પ્રોબ્લેમ છે.
જીપીસીબીમાં જાણ?
જીપીસીબીમાં જાણ કરી. આજે 3-3 કલાકથી પબ્લિક બહાર હતું, અધિકારી 3 કલાકથી લેટ આવે છે ને કોઈ જાતનો અમને રિસ્પોન્સ મળ્યો નથી. અધિકારીઓ અહીંયા આવ્યા પછી અધિકારી કહે કે હું ફેક્ટરી બંધ કરાવું છું.
તમારી માંગ?
અમારી માંગ એટલી જ છે કે સચ્ચાઈને ન્યાય મળવો જોઈએ ને જે કંઈ હકીકત એનું નિરાકરણ આવવું જોઈએ.